નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. વિસનગર તાલુકાના તરભ ગામ ખાતે શ્રી વાળીનાથ મહાદેવજીના ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આગામી સોળથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે એ શિવલિંગની શિવયાત્રા સમગ્ર બાર જ્યોતિર્લિંગ તથા સમગ્ર ગુજરાતમાં ફરીને આજે ઊંઝા શહેર ખાતે પહોંચી હતી, જ્યાં ત્યાંનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તથા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે પરમ પૂજ્ય શ્રી જયરામગીરી બાપુ સહિત અન્ય દેસાઈ મિત્રો હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
જય વાળીનાથ. વાળીનાથ મંદિર તરફ ઉત્તર ગુજરાતમાં આખા બધા સમાજોનું આસ્થાનું કેન્દ્ર જ્યારે બની રહ્યું છે વાળીનાથ મંદિર, અને એમાં પણ બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની આ યાત્રા કરીને આ શિવલિંગ જ્યારે ગુજરાતમાં પરિભ્રમણ અર્થે પરિભ્રમણ કરી રહ્યું હતું, ત્યારે આખા ગુજરાતમાં પરિભ્રમણ કરીને અત્યારે ઊંઝા શહેરની અંદર સમસ્ત સેવકગણ દ્વારા ખૂબ સરસ મજાનો ઉત્સાહ અને આનંદની સાથે આ યાત્રા અત્યારે કાઢવામાં આવી રહી છે. આ યાત્રા આગળ અહીંયાથી પછી વિસનગર જવાની છે અને હવે એકથી બે દિવસમાં આખા ગુજરાતની આ યાત્રા પરિપૂર્ણ કરીને જ્યારે સમાપ્તિની તરફ જઈ રહી છે. સમસ્ત સેવકગણ દ્વારા સાથે ને સાથે જે શિવ ભક્તો છે એમના દ્વારા ખૂબ સારો પ્રતિસાદ આ યાત્રાને મળે છે અને આજે આખું ગુજરાત સનામ સનાતન ધર્મમય શિવમય બની ચૂક્યું છે, ત્યારે સર્વ સેવક સમાજ આ કાર્યક્રમને ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યો છે. કાર્યક્રમ તારીખ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ આ સાત દિવસના વિશેષ કાર્યક્રમમાં જ્યારે ભારત વર્ષના સંતો, મહંતો, મંડલેશ્વરો, શંકરાચાર્ય આ કાર્યક્રમમાં પધારવાના છે. લાખોના મેદનીમાં સેવકગણ પર પધારવાનો છે. આપ સર્વ આ કાર્યક્રમમાં આમંત્રિત છો અને અમારી યાત્રામાં ખૂબ સારી રીતે આપ સર્વ જોડાઓ એ જ આશા સાથે સર્વને જય વાળીનાથ.
નમસ્કાર સાહેબ, શું નામ છે તમારું?
દિનેશભાઈ અમારું નામ.
દિનેશભાઈ, અહીંયા ઊંઝા ખાતે શિવયાત્રાના આગમન રૂપે શું કાર્યક્રમો યોજાવાના છે?
અમારા અહીંયા બાપુનું જીમખાના મેદાનમાં બધો સમાજ ભેળો કરી અને અહીંથી ઉમિયા માતા સુધી જવાનું, ઉમિયા માતાથી કેલેશ્વર મહાદેવ અમારો આવો પ્રોગ્રામ છે. અમારી સમગ્રના પણ હરાવણાની અંદર જોડાયેલી છે અને પ્રોગ્રામ બધો ત્યાં રાખેલો છે કેલેશ્વર મહાદેવ.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ આ કાર્યક્રમને લઈને?
શું કે
ઊંઝા તાલુકાનો સંપૂર્ણ સાથ સહકાર,
અમારે તાલુકાનો પૂરો શહેર સહકાર છે.
તરભ ખાતે શું કાર્યક્રમ કઈ તારીખથી કઈ તારીખ સુધી છે?
સોળ તારીખથી બાવીસ તારીખ સુધી, સોળ તારીખથી બાવીસ તારીખ સુધી અમારો ભવ્ય કાર્યક્રમ છે વાલીના સ્થાન પર તરફમાં. લાખોની સંખ્યામાં સાધુ બનાવવાના છે અને લાખોની સંખ્યામાં પબ્લિક પણ આવવાની, હરેક વયના અંદર આવવાની સામેલ થવા તૈયાર છે અને અમારે લઈ જવાની છે.
આપનું નામ શું છે સાહેબ?
નાગજીભાઈ દેસાઈ.
નાગજીભાઈ, કેવું કેવું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે?
અહીંયા વાળીનાથ મહારાજ આવી ગયા છે અત્યારે તો, અને શિવલિંગની યાત્રા આખા ઊંઝામાં, એમાં ખાસ કરીને અહીંથી સીધા ઉમિયા માતાજીમાં ત્યાં શિવલિંગની પૂજા કરવામાં આવશે અને પૂજા કર્યા પછી કેવલેશ્વર મહાદેવ આ મૂર્તિને ત્યાં મૂકવામાં આવશે અને આનાથી આ શિવલિંગની લોકો પૂજા ત્યાં પણ કરશે.
ઊંઝા શહેર તાલુકો,
ઊંઝા શહેર અને ઊંઝા આખો તાલુકો બધું મળીને રબારી સમાજ અહીંયા એકત્ર થયું છે. અને આ વાળીનાથની જગ્યા બહુ ખૂબ જૂની છે, એના આખી બહુ આઠસો વર્ષ પુરાણી આ જગ્યા છે. અને આ જગ્યામાં અત્યારે હાલ મહારાજ જયરામગીરી બાપુ પધાર્યા છે અને એ રબારી સમાજ આખો એમની પાછળ અત્યારે ઘેલો થઈ ગયેલો છે. અને વાયના
નગરમાંથી
તમારું નામ શું છે સાહેબ? પહેલા જણાવો.
બાહુભાઈ બાહુભાઈ
ભાઈ, શું જણાવવા માંગો છો આજે?
આજે ઊંઝા તારીખ ચોવીસ તારીખના દાડે અમારા સમાજ તાલુકા અને ઊંઝા શહેરના રબારી ગોપાલક ભાઈઓ તરફથી શોભાયાત્રા વાળીનાથની કાઢવાની છે અને બહુ ભવ્ય શોભાયાત્રા નીકળશે.
હા, આવા ભાઈ શંભુ.
ભાઈ.
દેસાઈ, આજે ઊંઝા નગરની અંદર વિસનગર તાલુકાના તરભ ગામે વાળીનાથ મહાદેવનું નવીન મંદિર જે નિર્મિત થઈ રહ્યું છે, એની અંદર પ્રાણ પ્રતિષ્ઠા માટે ફેબ્રુઆરીની બાવીસ તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આ શિવલિંગ ભારત વર્ષના બાર જ્યોતિર્લિંગ ફરી અને અનેક ધાર્મિક સ્થાનોની અંદર ફરી અને અત્રે ઊંઝા નગરે પધારેલ છે. આજે ઊંઝા રબારી સમાજ અને અન્ય સમાજોનો પણ એટલો બધો ઉત્સાહ અને હર્ષોલ્લાસ છે કે એની કોઈ સીમા નથી. મારા
તરભ ખાતે શું કાર્યક્રમનું સાહેબ આયોજન?
તરફ તરભ ખાતે જે શિવ મંદિર નિર્માણ થઈ રહ્યું છે એ ઉત્તર ગુજરાતનું ગુજરાતમાં નંબર વન સોમનાથ મંદિર છે, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર ફર્સ્ટ નંબરનું આજે વાળીનાથ મંદિર નિર્માણ થઈ જવા રહ્યું છે. એનો સમાજમાં અને અન્ય સમાજમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે.
મહારાજની જય.
નામ જણાવો સાહેબ.
વિષ્ણુભાઈ કામલી. મારું નામ વિષ્ણુભાઈ કામલી. અમારા આ રબારી સમાજનું જે આસ્થાનું જે ધાર્મિકનું જે સ્થાન છે એ વાળીનાથ ભગવાન ગુરુગાદી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સોળ બેથી બાવીસ બે જે દિવસે યોજાવાનો છે, તે નિમિત્તે આજે ઊંઝા તાલુકાની અંદર અમે શિવલિંગની શોભાયાત્રા રાખેલ છે. તો અમારો રબારી સમાજ દરેક હાલ એમાં ઉમટેલ છે અને હાજર છે. બોલો શ્રી વાળીનાથ મહારાજ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.